તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા વિવિધ તાલુકાના વિભાજન બાદ નવા જાહેર થયેલા 17 તાલુકાઓમાં મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાનું વિભાજન કરીને નવીન કોઠંબા તાલુકાની રચના કરવામાં આવી છે. જો કે આ નવા તાલુકામાં સમાવિષ્ટ કરાયેલા પાંચ મહુડિયા, ઝારા અને વિરામા ગામના લોકોએ આ સમાવેશ સામે સખત વિરોધ દર્શાવ્યો છે. પાંચ મહુડિયા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સહિતના આગેવાનોએ આ ગામનો સમાવેશ કોઠંબાના બદલે લુણાવાડા તાલુકામાં જ જાળવી રાખવા અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને મહીસાગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. તો આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે આ ત્રણેય ગામોના લોકોની તીવ્ર લાગણી અને માંગણી છે કે તેઓ લુણાવાડા તાલુકામાં જ રહે. તેના માટે સામાજિક, આર્થિક અને ભૌગોલિક કારણો પણ રજૂ કરવામાં આવે છે. તો પાંચ મહુડિયા અને ઝારા બંને ગામોમાં લેવા પાટીદારોની વસ્તી છે અને આ બંને ગામો સામાજિક રીતે પાનમકાંઠા 42 પાટીદાર સમાજ સાથે જોડાયેલા છે. તો આ સમાજના અન્ય તમામ ગામો લુણાવાડા તાલુકામાં આવેલા હોવાથી આ બંને ગામોની સામાજિક સમરસતા સમાજ સાથે જળવાઈ રહે તે જરૂરી છે. ત્યારે ત્રણેય ગામોના નિવૃત્ત અને અન્ય કર્મચારીઓના બેંકો સાથેના વ્યવહારો લુણાવાડા તાલુકાની બેંકો સાથે વર્ષોથી જોડાયેલા છે. તો વળી ખેડૂતોનું વર્ષી ધિરાણ પણ તાલુકાની બેંકોમાંથી થયેલું છે. તેથી આર્થિક વ્યવહારોની અનુકૂળતા માટે લુણાવાડા તાલુકામાં રહેવું હિતાવહ છે. તો વેપારી ધોરણે પણ આ ગામોનો વર્ષો જૂનો નાતો લુણાવાડા તાલુકા સાથે જ છે. તો ભૌગોલિક દ્રષ્ટિએ પણ આ ગામો માટે લુણાવાડા તાલુકા વધુ નજીક છે. તો આ ત્રણેય ગામોથી કોઠંબા તાલુકા મથકનું અંતર આશરે 10થી 11 કિલોમીટર થાય છે, જ્યારે લુણાવાડા તાલુકાનું સીધું અંતર પાનમ બીજ બનતા માત્ર 7 કિલોમીટર જેટલું થાય છે. તો પાંચ મહુડિયા ગ્રુપ ગ્રામ પંચાયતના આગેવાનોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે આ તમામ સામાજિક, આર્થિક અને વેપારી સંબંધો લુણાવાડા તાલુકા સાથે ગાઢ રીતે જોડાયેલા હોવાથી ત્રણેય ગામોને કોઠંબા તાલુકાને બદલે લુણાવાડા તાલુકામાં જ રાખવા માટે યોગ્ય સ્તરે રજૂઆત કરવી જરૂરી છે. તો આ બાબતે કલેક્ટર કચેરી દ્વારા યોગ્ય નિર્ણય લેવાય તેવી આશા સાથે ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું હતું. સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.